હા, મારો બેટો એક નોકર એ રહેતો નહીં, બધા અહીં નહીં જાય, કોઈ ટકતા જ નહીં. બધું હાથે કરવું પડે, એક હાથે નોકર લાવવો પડશે હારો વ્યવસ્થિત. બધું હાથે કામ કરવું પડે. હે, હવે પેલા રોમાજી હે ને, એ બહુ જૂનો ભાઈબંધ છે મારો. રોમાજીને વાત કરવા દે, કદાચ કાં તો નોકર લઈ આલે મને. રોમાજીને ફોન ખખડાવવા દે. એટલે આ રોમાજી, એ રોમાજી, એ જરા તબેલા હવામાં આવજો, મારે તમારું કોમ થોડુંક ફટાફટ તબેલા આવો. હા, હાલ જ આવશે. હા હા હા, હાથે હાથે કોમ કરી કરીને તો બહુ દુખવા માંડ્યા. હા, હવે એક હાથે નોકર રાખવો પડશે, પણ રોમાજી ચાણ આવશે. ફોન કર્યો, હજુ સુધી આવ્યા તેમ નહીં? હા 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 હા, રોમાજી,
મનુભાઈ, એટલે ખરા તડકાને ચેમ યાદ કર્યો?
આ ભેગે કેટલી બધી ભેગી કરી જુઓ. પણ હવે એક નોકર નહીં, મારે બધું હાથે કામ કરવું પડે. હા, કાઠું પડી જાય, થાકી જવાય. ચારમાં ચારે હાથે ને હાથે વાઢવાની અને આ સોન બોન ને બધું હાથે ઉહેડવું પડે. શું કરવાનું કયો? એક નોકર લઈ આલો કે યાર?
તો હતો જ ખરી, તો મોણો હતો જ ખરી,
એ તો ના રહ્યો, છૂટો થઈ ગયો, જોર આવ્યું ને વળી.
પણ તાર તો તમે ભેંસો ઓછી હતી, ચાર જ હતી.
પણ હવે આ થોડું મારું બધું શું, હમણાં દૂધમાં બૂધમાં સારું કમાવા મળે છે. મેં વળી વધારે કીધું, વધારવા દે ને, મેં વળી વધારે નાખી, નોકરી નાખી ગયો.
હા, તો પછી ના એ જ તમારે તો ચાર ભેજન કરવાનું, પછી હવે તો હાથ ભેંસો કરી નાખી, ત્રણ ભેંસોનું વધારે ના કરવાનું.
હા, તે કાં તો નોકર લઈ આલો કે યાર, તમારે તો ઓળખાણો બહુ સારી છે, જબરી જબરી, તમે બધા ગમે ગમ ફરો હો. એક હાથે નોકર લઈ આલો કે તમારે ધનમાં સચ હોય.
હવે એક ભાઈ છે ખરા,
હા હા, તે બોલાવો કીધા
તાર કમ્પ્લીટ કોમ કરશે,
એમ, બોલાવો બોલાવો.
પણ હવે ચોય કોમે લાગી ના જવું હોય ને તો ભલે કરી, હું એને ભેગો થઈને બોલાવી લાવું.
હા, તે બોલાવી લાવો, બોલાવી લાવો હો. આપણે તન્નો ને મનનો ચોખ્ખો હોવો જોવો હો, નોકર એવો જોવો મારતો પાછો. હા,
ફોન આવી છે મને, ફોન આવી મનુભાઈ.
મેં શું કીધું મેં શું કીધું પગાર હું એને કમ્પ્લીટ આલીશ, એક જોડી કપડાં આલીશ, બૂટ પહેરવા આલીશ, પણ તનનો અને મનનો ચોખ્ખો હોવો જોવો.
હા, ચોખ્ખો મોણા,
હા, એકદમ ચોખ્ખો, એટલે હાથનો ચોખ્ખો હોવો જોવો.
બધી રીતે નાય ધોયે ચોખ્ખો,
હા હા, એક રૂપિયાનું આગુ પાછું ના કરવું જોવો.
નાય ધોયે ચોખ્ખો કહું છું. આ સોણવાળો લગીર ના રહી રે.
લ્યો, તને ખખડાવો ફોન કરો ફોન.
વળી આખા શું જતા છે? જોરીની ફોન કરી ના ચાલે, આખા જતા રહ્યા.
એટલે ઉપર પણ એટલે કાળો તારા લાયક એક કોમ આવ્યું છે જો રહેતો હે સાઠા સો એટલે કોમ છે. અને જો માપના ડોબો છે, સો હાથ ડોબો છે, એને તારે પૂરો કરવાનો છે અને એને તારે બોર ઉપર રહેવાનું. દોવાવાળા અલગ આવે છે, તારે નહીં દોવાની લ્યા. હો એ તો સારે વાટવાવાળા છે ને એ એ અલગ આવે, તારે ખાલી ખાલી નાખવાનું, ગમેણમાં નાખવાનું ને તેમે પાવાનું ભાઈ. હાવ સસ્તામાં સસ્તું છે.
સારે એને નાખવી પડશે તો.
તો સાર નાખવાનું તો કહું છું હું.
હા, વારવા કોઈ નહીં, આ બધું એને જ કરવું પડશે. પગાર શાનો હું આલીશ એને?
વાટા એકલો તો આપણે કેટલું વાંચીએ?
એ તો હું વધાવરા આવ્યો છું. અમે બે જણા થઈને વાંચીએ.
હા, એમ કહું કે હા, એટલે સારું છે તારા તો આવી જાય તારે ખબર તારા વળી આમ બે પાંચ મહિના આખા થઈ જાય, વળી રકમ થઈ જાય. વળી આ કોમ તારે નવ નવ એક એક ભેંસી દસ દસ હજાર રૂપિયા સાકરીને લઈ લેવાના, બાર મહિનાના લાખ રૂપિયા લેવા જ છે આપણે. હવ તારા વળી પહેલું આખું ખસી જાય, બીજું કોઈ નહીં. અને મોણો આમ પૈસા લેવો લાગે છે, કોમ કરવાવાળું કોઈ નહીં, જાતે મથવું પડે, પોલ્લા ખાવરવા પડે. એટલે આમ ફસાય મોણો રાખજે તો આય હું એ તબેલે બેઠો છું. આપણે પેલા માર્ગ માથે નહીં ચોપો બે પેલા બીજા નંબરનો એથી તું છે તો આય હું એ ઊભો છું, એને તબેલ જ છું.
પેલા નેચાળું ખેતર રહ્યું, સીધડાવાળું, એ ગયા સ્કૂલની પાછળ.
હા કીધું હોય હોય
હા હા હા,
આવો એ તો કહેતે પેલ મોના આપણી વાત તો કહેતે પેલ પાછા વાપરી જાય યાર.
શું નામ કીધું એનું?
કાળુજી.
કાળું.
હં
બરોબર, મારું વાળું જ નહીં કરી નાખે કે?
ના કરાય લ્યા, એ તો નોમનો કાળું છે, કાળા કોમ નહીં કરતો ભયા.
એમ બરોબર. અને મારું વાળું કરીને ના જતો રહે.
ના ના ના, એવું એવું ખોટું વિચાર હતું
કાળું કાળું ને મનુ મનુનું કર્યું વાળું, એવું ના થાય.
મનુ ભાઈ. આ મોણાને રાશા મોર તમે અત્યારથી વેમ કરવા માંડો એ ખરાબ લાગે.
હમ
આપણે નવી વહુ લાયા હોય તો એને આપણું ઘર છે ને છૂટું મેલ દેવું પડે, સમજ્યા કે નહીં?
એમ
હા, ડબ્બા ને પેટીઓ ને બધું ખુલ્લું હાલ દેવું પડે.
એમ
આ વિશ્વા મેલો તો વહુ તમારી થઈને રહે. અને પેલો જુડો આમ કેડે ને કેડે ભીડે રાખો ને તો કોઈ બાએ તમારું ના થાય.
બરોબર. હમ
હું હોય સમજ્યા?
બરોબર.
એટલે પારકા મોણાને પોતાનો કરવો હોય કે હોલ પણ વાત નહીં.
સારું
હું હોય એમ બધું હુનું મેળવું પડે.
હાર હારું લ્યો. હાર હાર, જો લેતા આવો.
હા, અત્યારથી જે રાજા મોરમાં ઓમ કરશે ને તેમ કરશે ના ચાલે.
હા, તે જો લેતા આવો તાન હેડો.
એ આવે, મેં ફોન કર્યો છે, એને ઘરનું સાધન છે.
હા બા,
લે વાંડા આવ્યો ભેગો
એમ તો બહુ સારું લ્યો. વારા ભરવા તો જા, ઘરનું અંડા હશે તો પેટ્રોલ પુરાઈને મુંડો આલ્યો પચાસ રૂપિયા પેટ્રોલના.
આવતો હોય છે.
સો સાહેબ કેમ દૂધ ભરવા તો જા મારે તબીલાનું.
અત્યારે નવ નવ્વાણું રૂપિયા પેટ્રોલ છે, પચાસ રૂપિયા.
બોલો રોમાજી.
હા, આવ્યો કાળુ ભાઈ આય.
હા બોલો.
હા, શેઠને એક મોડની જરૂર છે.
મોણાની જરૂર છે?
હું હોય
આ ભેંસોનું હે ને?
આ આટલી ભેંસો છે તો કે મારે બધું આ સોણ ને બધું આ હાથે હારવું પડે છે.
ઓ
હારો મોણો હોય તો કે રાય કેમ ભાઈ?
હે રોમાજી, આરે માણસમાં તમે
હા, તાર ચમ
તો માણસમાં તો જો એનું શરીર તો જો તમે, અડી રેલો હો બુઢા હો, ભેંસે સાર છોકરે સાર પૂરો કરતો હોય છે, એનું શરીર તો હાવ લેવરાઈ ગયેલું હોય, હાઈટો મૈટો હો, શરીરમાં તો કોઈ દમ નહીં.
ચમ શું છે
શું કોમ કરવાનું અમારે આગળ?
મનુભાઈ?
હા,
જે ખૈટો મૈટો હોય ને એ નગટ હોય.
એવું હે?
આમ લાકડી ખખડાવા જાય ને તો નગટ ખખડે ને એ નગટ હોય, અને પેલું જાડું દેખાતું હોય ને એ પેલું ભમ હોય, સમજ્યા?
હા હા, બરોબર.
એ કશું કોમનું ના હોય. કોણ તમે કોમ જોજો પછી વાત હોય.
એમ બરોબર. એ તો એનું શરીર એવું હતા ને કયો ને.
હાલ એ શરીર હમું નહીં જોવાનું, કોમ હમું જોવાનું છે.
હા, સારું સારું, હેડો રાખી લઉં તાન.
કાળું ભાઈ, આ શેઠ ભાઈ તારા જે પગાર પગાર નક્કી કરવો હોય તારે જોતો હોય પ્રમાણે કહી દે, એટલે ના દે. મારા ભાઈ કશું કોઈ લાવ ખાવું નહીં હો.
આ સો હાથ ભેંસો છે હે ને?
હોય.
હે ભાઈ કાળું, કાળું ને તાર નામ?
હા, હો કાળુજી.
આટલી ભેંસો છે આપણે, બરોબર છે? તારા હા ને બે ટેમ ચાર વાઢીને આવી દેવાનું, ચાર વાઢવા હું આવ્યો, બરોબર?
હા
ટાઈમે પાણી પાઈ દેવાનું, બરોબર?
હા, એ તો પવરાઈ દીધી.
ટાઈમે ખોણ મિલ દેવાનું, બરોબર?
હા હા,
ટાઈમે દોઈ લેવાની, બરોબર?
વાત સાચી છે.
દૂધ અને બાઇક છે ને તાર, હું તમે પેટ્રોલ પૂરી આલ્યો, સોસાયટીવાળા ભરી આવવાના, વધે ડેરીમાં, બરોબર?
હો, બાઈક છે મારે. હા, વાત સાચી. હમ, વાત સાચી.
હો, શું લે પગાર કે?
પગાર જો એક બે ત્રણ ને ચાર ને પાંચ ને ગાય સુધી હાથ છે, એટલે સિત્તેર હજાર લે
હા, ઓહો બહુ મોટો, બહુ મોટો આંકડો, બહુ મોટો આંકડો, બહુ મોટો આંકડો આવે ભાઈ.
તો એક બે.
રોમાજી આવો જરા.
હા, ભાઈ તો બાર મહિના ક્યાં છે યાર?
હોમાજી
હા
બાર મહિનાના,
મહિના નહીં કહેતો એટલે તારી ઢાલ પડવા વાત નહીં યાર. શું
તો
બરોબર. હાર તાર હેડો, તમારું રીન મારું રીન રૂપિયા સાઠ હજાર આલી દયો.
એ હાઈટ બરાબર કશું હાઈટ બરાબર કોઈ ના હોય.
ના,
હું શું કહું છું, બે જો લુગડા લઈ આવજો.
હા,
બે જોડ લુગડે લઈ લ્યો અને એક બે જોડ બુટી લઈ લ્યો.
બૂટ. હા
હા, અને એને હોજ પડે બે લીટર દૂધ એને ઘરે ખાય એવું આલજો.
હા, એ તો બરોબર હાલીશ,
હોય.
હા,
કશો વાંધો નહીં.
અને રજા માગે ને અમુક એના ઘરના આવશે, કોઈક ટોણા આવશે હોય તો ઘેર ઓટો મારવા જવું પડે હોજ વણ સજ પ્યા.
હમ હમ
તો ક્યાં ભાઈ પેશન્ટ ચાર પૂરો કરીને જવાનું, એ વગર નહીં જવા મળે.
હા, તમારું કામ તો કરી જાય એમ કહું, તમારું ઝારફોડાનું કામકાજ તો કરીને જાય.
હા હા, બરોબર.
હાટા તો મોણો રાખવો પડશે ને એના હાટે, તો એ ભાઈ બીજો મોણો હાટામાં
હા
હા હા
રાખાય એને પૈ જાય.
હારું હારું હારું, લ્યો
હો
હો,
લ્યો તાર પાવડો મંડી પડો, હેડો સોણ બુ ઘેરવા વરજી પડો.
હા.
આજથી ને અત્યારથી ને જ ભાઈ ધર્મના કોણમાં ઢીલ હુઈ લેવા કરો કંકુન્યા.
ના ના, કરી નાખીએ. શું કીધું?
હાલો, હા, આ શેરથી પેલા શેરત ચકા ચેક કરી નાખો.
હા હા.
હા,
આમ તો રેડી મોણા છે. હા તો આગળ મુંબઈના તબેલામાં તો અનુભવી.
અનુભવી લાગે એ તો પાવડો પાવડો હાથમાં લીધો ખબર પડી કે માણસ અનુભવી છે.
હા મુંબઈના તબેલામાં હતો, પણ એ હોમેલો શેઠિયો છોડતોય નતો.
હા,
એ તબેલામાં તો એની પોતાની પોત ગાયો હતી.
ઓહો હો હો,
હા પણ આ તો શું હવે ઘરે હવે એને કોઈ કરવા વાળું નહીં ને એટલે ઘરે આવતો રહ્યો. હા હવે ઘરે ઘરની જમીન તો હાથબી ના હાથબી
બે પેલું બાજ પડે લઈ લેજે.
અરે હા, ના ના, તમારે કોમમાં તો નહીં કહેવું પડે કશું.
એ તો સારું
ભાઈ, તાર તાર જેવો જ માણસ જોતો તો લે.
કશું ના.
હા, તમે તાર કોમની ચિંતા ના કરશો, કોમ તમારે ટાઈમ
હા, તાર હું જાઉં હો.
પણ વ્યસન કશું નહીં પાડું, દારૂ બારૂ કશું વ્યસન છે નહીં.
ટાઈમ કોમ થઈ જાય.
હા હા હા, બહુ સારું કામ, બહુ સારું લ્યો.
સીધો માણસ કીધું ખરી કે એના આટાનું દારૂના આટાનું એક લીટર દૂધ પી જાય,
કશો વાંધો કશો વાંધો નહીં, ભલે.
એક લીટર દૂધ પી જાય પણ દારૂ નહીં પીવે. તમારે એમની તો બહાર બહાર.
આ હા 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 હા, હવે પેલા રોમાજી મને નોકર તો લઈ આલ્યો, પણ હવે નોકર મારો બેટો મારાથી અજોણ છે. હું એને ઓળખતો નહીં, પારખતો નહીં, એટલે મારા આવવાના નોકર આ નોકરને થોડી મારે પરીક્ષા તો લેવી પડશે કે હાથાનો ચોખ્ખો હક નહીં ચોખ્ખો, ચોર છે કે શું છે, નોમ સપ આવું કાળું કરી નાખશે મારું વાળું. એટલે ઓને મારે થોડીક પરીક્ષા લેવી પડશે. એટલે થોડાક પૈસા હા આ ડાવડા હંતરવા છે. જોવું પૈસા ગીજા મેલા મારા મને પાસા આલે. અમારી પરીક્ષા લેવા દે, પારખા કરવા દે, પારખા પારખા લેવાના હું. હા, એના પરખા પારખા તો મારે કરવું પડશે. પારખા કર્યા વગર તો મને કોઈની ઉપર વિશ્વાસ નહીં આવે. કેમ કે માણસ નવો હો ભાઈ, નવો માણસને પારખા કરવો પડે ભાઈ. આ તો મારો અનુભવી હતો, પારખા કરવા દે. કોઈ તાજી નહીં દીધી, કોઈ નહીં તાજી, કોઈ મેલ દેવા દે, કોઈ મેળવા દે, કોઈ ચકલી આગળ મેળવા દે. પાણી પીવા મને એનું કહીશ કહીશ. હવે મને એની જોડે જવા દે. તો જોઈ રહ્યો
આ મારી બેટી આખો દાડો હજ હજ કરે છે, કેટલું હજ હજ કરે છે લ્યા. અડધો કલાક ને કલાકે બોલો, કલાક થાય બોલો, હું તો ખેંચાણ થાક્યો.
ભાઈ કાળું, કેવું ફાવા કે નહીં ફાવતું?
હા હા, કમ્પ્લીટ ભાવ હો.
ફાવા હે ને બસ તને આપણા તો બધાને ફાવે, કોઈને ના ફાવે એ વાત બની જ નહીં આજ સુધી.
હા, ના ના, આપણે તો કોમ કરવું હોય છે, ચો ફવારવાનું આવે.
ના ના ના, બરોબર, એ વાત તો સાચી.
તારે મહેનત કરીને રૂપિયા ખાવા કમાવાના છે, આપણે જો મફત બેઠે બેઠે ખાવું છે કો.
હા હા, પાણી બોણી પીધું કે નહીં?
ના ના, આ બધું પેલા ભર્યા, હવે આ થોડા આર્યા ખેંચી લીધા.
તે હવે એક કામ કરતા ને, પેલી બહેણીએ ધોયા વગરની પડી છે ને થોડી દૂધ વાળી, એ તો થોડી ખંગારી નાખીએ.
હા. હો હો. હો,
અમને ચાર વાગે પાહું પાંચ વાગે ડેરી દૂધ ભરાવા જવું પડશે.
વાત સાચી. ચાર વાગવા આયા.
તે થોડી એ થોડી બહેણી થોડી ખંગારી નાખ હો.
હા, કંગાલ નાખો હો.
અને મારું લે પાણી ભલાવજે, થોડું પીવું હોય.
લોટો ભર લાવો.
પેલા વાજમાંથી ચકલી હતી હો.
ના ના, લાવો શેઠ, તમે ઉભા હો.
હા સારું.
લાવ લાવ, શેઠને પાણી પાઈ દે. શેઠને તરસ લાગી છે. લોટો દેખાતો નહીં, બહેણી ભરવા દેજી. અલ્યા હા, અલ્યા પૈસા બંડલ પડી હોય ને કાલ ગયો ખીચા. ના ના, વળી શેઠ વળી ચોક નવા નવા રહ્યા ને પાછા શેઠના મુકતા ભૂલી ગયા હશી લાગે. શેઠને હાલ દેવા દે, ખોટું હમણે મારે હમણે ખોટી ખરાબ સાફ ખરાબ થાય ખોટી. ઓહો, વયે પડ્યા છે. ઓહો, જોન તો પડ્યા, પૈસા જ પડ્યા છે. આ શેઠ ભૂલી ગયેલા લાગે, કો તો પડી ગયા લાગે ખીચામાંથી. હો પડે, હાલ દેવા દે, આપણે નહીં લેવા ખોટા શેઠના. હમણાં શેઠ એમના ખીચામાંથી પડી ગયા હોય લાડુ ખીચામાં આપણે લે હમણાં કે ભાઈ નવો નવો નોકર રાખ્યો હોય. અને પછી હું હમણાં ગાલી દીધો, શેઠ એમ કે ઓહો, મારા બધા તો ચોર નીકળ્યો, ખરાબ નીકળ્યો એમ કે. આપણે પણ આપણે સાફ ખરાબ નહીં થવા દેવી હો. શેઠને હાથે હાથ હાલ દીવરા ખોટી. આ પૈસામાં શું થઈ જાય? એના આપણે તો પગાર સિત્તેર હજાર કર્યો જ છે કે ખોટી સાફ ખરાબ થાય એવું કરવું નહીં. રોમાજીમાં રખાય, રોમાજીનું શું થાય? મારે તો હમણાં આ ખીચામાં જાય કાલુરા તમને સાફ ખરાબ થાય ને રોમાજીનું નામ ખરાબ થાય. રોમાજીનું નામ ના ખરાબ થાય. ના ના, હાલ દેવા દે.
આ પાણી ભરવા જે, પાણી બનાવવા જે ચાણા આવશે આ રે.
આ લાયો છે લ્યો
હા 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 હા.
લ્યો, બહેણી હતી, લોટો જ નતો.
ઓહો, તો તો આખી બહેણી ભલ લાયો,
વધારે આખી બહેણી જ બદલા બધું વધારે લોટો નતો છે, આખો પાછો થઈ ગયો લાગે.
લોટો ના જડ્યો.
લાવ. અને હું કહું છું શેઠ, આ આ તમારે પૈસા પડી ગયા હતા શું?
હા એટલે હા બોલ બોલ કાળું બોલ કી
પેલે ચકલી આગળ પડ્યા હતા.
ચોકન પડ્યા હતા.
એ આ એક બંડલ રહ્યું ને ચકલી આગળ પડ્યું હતું, અને એક બંડલ આપણે પેલી બહેણીઓ દૂધની પડી ને ધોયેલી અહીંયા પડી હતું.
હા હમ હા ઓહો હો હો.
તમે ભૂલી ગયા રાખશો,
પેલા ગણી લઉં.
ગણી લો.
એટલે આ તો શું ખબર હે, કદાચ હું ચકલી પેલા હાથ ધોવા પગ ધોવા મોકો નમી હશે ને તો ગીજામાં પડી ગયા હશે ભાઈ.
હા હા હા, વાત સાચી હો.
હા હા હા, ગીજામાં પડી ગયા છે. નકર બીજું શું હોય કે.
ના ના, બીજું કોઈ ના હોય તો પડી જાય તો ઉપરલા ખીચામાં હોય ને પડી જાય.
હા હા હા, ઉપરલા ગીજામાં જો આ ભાઈ ઉપરલા ગીજામાં પડ્યા હે.
હવે હા, વાત સાચી હો.
હા, પેલો પગ ધોવા વોકો નમ્યો છે ને એટલે પડી ગયા છે ભાઈ.
હો હો, હા હા, હા હા હો.
હો વાપરતો નહીં ને આ મારો બેટો. મને પહેલી વાર તો પાસ થઈ ગયો અરે હો પહેલી પરીક્ષામાં તો. મને મને પૈસા તો પાછા આપી દીધા, અને પાછા ગણ્યા મેં કમ્પ્લીટ કમ્પ્લીટ નોટો હતી, એક નોટે ઓછી નહીં કરી. પણ હજુ મને ઓની પર પૂરેપૂરો વિશ્વાસ તો નહીં આવતો હો મારું બેટું. મને હજુ ફેરથી એક વખત મારે પરીક્ષા કરવી પડશે ખરી. હજુ ફેરથી એકવારના પૈસા તો બે ત્રણ જગ્યાએ નાખું અને પછી જો કે હાથનો ચેવો હો, ચોખ્ખો હો કે નહીં ચોખ્ખો, કે બધું કરીને નાહી જાય એવો હો. હજુ એક બે જગ્યાએ પૈસા મેળવા દે મને. હા, આ ઉચેલા ઢગલામાં જ મેળવા દે તું. હવે તો હજી અરે ઈમાનદારીની સીડી પકાવ પકાવ કરશે. ઓની પરીક્ષા તો હું લીધા વગર નહીં રહેવાનો. અને ઓના હું રંગે હાથે પકડવાનો તો શું જ હું એને મારા સિત્તેર હજાર રૂપિયા પગાર કીધો હોય ને, પછી સિત્તેર હજાર રૂપિયા તો હું એને નહીં લેવા દઉં. હવે આ પૈસા હું અમર ચાર આ ચારના ભારામાં નાખવા દે. હમણાં આવશે ચારનો ભારો લઈને હાથમાં લઈને પૈસા નાખવા જહા રહ્યો એટલે ફટ લઈને પૈસા ભાઈ તો ગીજામાં મિલી દે તે સમજી લો કે એને સોર છે. અને જો પૈસા નહીં લે તો તો એ સૌકાર, પણ તો હજી એનો સૌકાર પણ એનું હાચવા અમારે જોવું હોય. એની પરીક્ષા તો હું લેતો રહ્યો લેતો રહ્યો, પરીક્ષા તો લેવાનું હું બંધ નહીં કર્યો લ્યા. ચાલુ તો રાખવું પડશે. માણસ કેટલામાં હોય કેટલામાં નહીં, કેટલા પાણીમાં એ મારે વાનું માપવું પડશે વાનું પાણી નકવાનું ભાઈ શું ભરવું હોય ક્યાં દાર. આ તો નોમસો કાણું કરી નાખે મારું વાળું અડધી રાતે બિસ્તરા ઉપર લઈને નાહી જાય તો બધું તો મારે એને ચો ગોતવો. હવે જવા દે મને તો કોઠા હંતે રહ્યું. હમણાં આવશે ચાર નાખવા પેશન. હવે પેશન ચાર તો થઈ રહી, હમણાં હાલ જ આવશે રહ્યો.
ના, ફોન તો ભેગું થઈ ગયું. હવે હવે અમે દોવાનો ટાઈમ થઈ ગયો એટલે ફૂટલું નાખી કાઢું અને ઘાસ્યું વાઢેલું પડી છે, ફટાફટ ઘાસ્યું નાખી દઉં. એટલે હું ફૂટલું ખાય, થોડું પાણી પીવે ઢોરણ ફૂકું ખાય બાપડા. હાલો હાલો, ફૂટલું નાખી દો, એક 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 તગારું નાખી દઉં એટલે પાણી પીવે એક બાપડા. અત્યારે ઉનાળો ખરી કે પાણી પીવે. અલ્યા, ઓમાં પૈસા, ફૂટલામાં પૈસા. ઓહો, જો જો તો પૈસા જ નીકળે છે. જો હું આ સાઈડમાં નાખું તોય પૈસા, કોઈ જોઉં તોય પૈસા, ચકલીએ જોઉં તોય પૈસા, બહેણીએ જોઉં તોય પૈસા. ચોથી પૈસા મિલ મિલ કરે છે. આ હજાર રૂપિયા છે, એક હજાર રૂપિયા અમારે આ શેઠને હાલ દેવા પડશે. શેઠ આમાં હું ભૂલી ગયા હોય કદાચ. આ હુટલામાં હું મેલ્યું હતું ને, શેઠે મને ઉતરાયું હતું ને, કદાચ શેઠના પડી ગયા હોય. પણ શેઠને હાલ દેવા પછી હુટલું નાખું શાંતિથી. ખોટું શેઠને ખોટો વ્યામ પાયા. શેઠ જો દેખાતા નહીં, જો આગા પાછા છે શું શીખે? લાય સાહેબ તો નથી તું બાપડે ઢોરો પૂછે મારે ખોટા. એટલે આ ઓમાય પૈસા, સારના ભાડામાં પૈસા, આ જો જોઈએ બંડલ ને બંડલ પૈસા ઘાલે છે. આ શેઠ કોક કરવા માગી લાગે હો મારા આગળ. ના ના, હું હાલ દઉં શેઠને. આપણે પૈસા નહીં જોતા, ઈમાનદારીના ધંધો કરીને લેવાના. આવા આપણે હરમના પગાર પૈસા નહીં જોતા. શેઠને હાલ દીધા. એ પેલી કણથી દડ્યા હુટલામથી અને આ એ દડ્યા, આલી જ દેવા દે. મારે શું કરવા પૈસા? શેઠ, ઓ શેઠ,
હા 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 બોલ બોલ ભાઈ કાળું, બોલો.
આ હું શું કહું છું, આ તમારા પૈસા પડી ગયા હતા હુટલામ?
હા બોલો. એટલે ભાઈ મને કોઈ યાદ નહીં, કદાચ પડી ગયા છે વળી હુટલું બુટલું આખું પાછું કરવા દંતાળી હી વાંકો નમ્યો છે એટલે.
અરે હુટલામથી જડ્યું બંડલ અને એક જડ્યું સાઈડમાંથી.
હે
તમે થોડું ધ્યાન રાખો, ધ્યાન રાખો, પૈસા તમારે વધારે શીખશું છે ઘરે.
એટલે એ મારું બેટું પૈસા તો ઓછા હલ્યા, પૈસા લગભગ બહા ઓછા. હા ફેર ગણવા દે. એટલે હોય તો બહા ઓછા હોમો.
હજી એક આરી બંડલ લ્યો, આરી બંડલ છે આખું. જોન તો પૈસા પડ્યા હોય, થોડું ધ્યાન રાખો, થોડું ધ્યાન રાખો. કહો
એટલે ભાઈ આ તો હા સારું શું કે હવે ઘરપણ થઈને ઉંમર જાજી થઈને એટલે ભૂલી જવાય ભાઈ, ભૂલી જવાય, ઉંમર થઈ.
વાત સાચી છે.
હા કમ્પ્લીટ. હા બગડ્યો બગડ્યો ઓનો જીવ રૂપિયામાં બગડ્યો. હે લ્યા, તને હું પગાર નતો આવતો
હા પગાર આલો ને, મેં ચો ના પાડી?
તે બહાર રૂપિયા ચમ તાર ચોરી કરી કેવો ભાઈ?
તમે મેં ચોરી કરી?
ઓવે
હું એક રૂપિયો ચોરી ના કરું શેઠ.
અરે ભાઈ કાળું, આ પૈસા રહ્યા ને મારા કમ્પ્લીટ ગણેલા જ હતા, બહા રૂપિયા ઓછા સા નોટમાં.
હા,
બોલ, બગડ્યો બગડ્યો ઓનો જીવ બગડ્યો, બહામાં બગડ્યો.
એટલે તમારી તમે મને આ બધું શું કરો, શું કરવા માગો તમે મારી આગળ?
ચમ શું કરવા માગો હતી?
અરે તાર જો તો પૈસા મેલી મેલી તમે કહો છો બે રૂપિયા ઓછા છે, હું એક રૂપિયો તમારો લીધો નહીં. મારા ખીચે જોયો, ફેદો ફેદી નાખો.
આ મારા પૈસા ને કમ્પ્લીટ ગણેલા હતા, બસોની નોટ ઓછી છે ઓછી છે ઓછી છે, એક વાર નહીં હારી સત્તર વખત ઓછી છે.
એટલે તમે હુટલામાં પૈસા હાથે કરીને ગાલ્યા હતા?
એ હાથે કરીને ગાલે ગમે તે પડી ગયા હોય તારે નહીં જોવાનું, બાકી બહાર રૂપિયા ઓછા હોય એ વાત સો રૂપિયા હોય સો ટકા સાચી.
મેં તમારે કઈ રૂપિયો લીધો નહીં. તમે તાર જેવું હોય ને તો હુટલામાં ફેર ફેદો હશે કદાચ, હોય ખરી.
હમ
મેં બધું આખું હુટલું ફેદ્યું નહીં.
હવે મારે તાર રાખવો જ નહીં, તાર પગાર લે ઉપર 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 રવાના થા, શોની મોની રવાના થા.
તમે મારા ઉપર ઈર્ખા કરો છો કહો ને.
કેટલો પગાર તારો લેજી? ઈ ઈ તી લે પકડ.
લાવ.
એ આ તારો પગાર.
હા.
રવાના થઈ જાવ, તારી જરૂર નહીં માર. જાહેર ઉપર ઉપર.
હા, તો મારે મારે તમારે સાબિત કરવી પડે. બહી રૂપિયા મેં લીધા નહીં, મારે સાબિત કરીને મારા હોયથી છૂટું થાવ. મારે તમારો ધંધો કરવો જ નહીં તમારે તો. બોલો.
મારે રાખવો નહીં મારે.
હા, બોલો. હળો તે આપણે જોઈ લઈએ તમારે નોટ ચો ચો હંતાડી છે ગાડી જી. હળો.
આવા સોને રાખીને મારે નહીં આવું. જા જા,
હા, હું સૌકાર છું, સૌકાર. લે હળો, લો હળો.
ચલ નીકળ નીકળ નીકળ, જા જા.
હુટલું તમારે તમે હુટલા મેલ્યું છે તો હુટલા પડી છે નોટ.
ને મારે નહીં તાર, હું તાર મોઢું જોવા જ નહીં માગતો.
મેં તમારો રૂપિયા લીધો નહીં.
ને યાર આવ્યું હોય એક નંબરનું સોર સબ બહો રૂપિયા લઈ ગયો મારો. જો કે ઓહો હો, આ તો સારું કે બહામાં પતિ ને કે આ તો મારો બેટો મોટું ફાળકો મારો ભલાઈ ગયો. બીજો લાવીશ હું, એમાં હું જવા દે હો ગયો.
હા, મારું Team Of Gujju Patan. હા હા મારું Team Of Gujju Patan. હા હા મારું Team Of Gujju Patan. હા હા મારું Team Of Gujju Patan. હા.